પંચમહાલના સુપ્રસિદ્ધ પાવાગઢ ખાતે જાણીતા લોક કલાકાર રાજભા ગઢવીના ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે શ્રીરામ ટેકરી પર આવેલ સત્યવિજય હનુમાનજી ભગવાનના મંદિર ખાતે શ્રીમદ ભાગવત પારાયણ જ્ઞાન યજ્ઞ સપ્તાહની ઉજવણી કરાઈ રહી છે, જેમાં પરમ પૂજ્ય સંતશ્રીઓના કંઠે કરાતા શ્રીમદ ભાગવત કથાનો ભક્તો મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. જે અંતર્ગત સમસ્ત વિશ્વના કલ્યાણ અર્થે અને સર્વે પિતૃઓના મોક્ષાર્થે પાવાગઢ ડુંગર પર બિરાજમાન જગતજનની પરા અંબા મહાકાળી માતા અને ગાબડિયા હનુમાનજી તેમજ પરમ પૂજ્ય સંત શ્રી ગડબડદાસ બાપુ મહારાજના આશીર્વાદથી પહેલી ઓક્ટોબરે ગુજરાતના પ્રસિદ્ધ લોક સાહિત્ય કલાકાર રાજભા ગઢવીના સ્વર મધુર કંઠે સંતવાણી કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજભા ગઢવીના મધુર કંઠેથી વહેતી સંતવાણીનો લાભ લેવા હજારોની સંખ્યામાં ભક્તજનો શ્રીરામ ટેકરી સત્યવિજય હનુમાનજી મંદિર ખાતે પધાર્યા હતા. જેમાં સાંજના આઠ કલાકથી રાતના બાર કલાક સુધી ભારે શ્રદ્ધા અને ભક્તિમય વાતાવરણમાં રાજભા ગઢવી દ્વારા સંતવાણી કરાતા ભક્તજનો સુમધુર કંઠે ગવાયેલ સંતવાણી સાંભળતા મંત્રમુગ્ધ થયા હતા અને સંતવાણીની ભક્તિમાં લીન થઈ સંતવાણી સાંભળતા ધન્યતા અનુભવી હતી.